Comparatively, Australia's 50 came in 7.2 overs, says Sunil Lange. Thank you, Sunil, who along with our other experienced scorer, Yashwant Chad, have been doing such a splendid job. And yet another dot ball there. And here they really, India doing extremely well here, 53 for 1.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ એકતાનગરમાં 25 ઈ બસોને લીલી ઝંડી આપી 1200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારત વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે અમેરિકા સાથે સતત સંપર્કમાં છે. સાયપ્રસ યુરોપિયન સંઘ અને ભારત વચ્ચે લાંબા સમયથી પડતર મુક્ત વેપાર કરારના નિષ્કર્ષને મજબૂત સમર્થન આપે છે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર તેજ બન્યો. આઈસીસી મહિલા એકદિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા 339 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. પ્રધાનમંત્રી 31 ઓક્ટોબરના રોજ એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીનું નેતૃત્વ કરશે. એકતાનગર પહોંચ્યા પછી પ્રધાનમંત્રીએ એકતાનગરમાં પ્રવાસીઓની સુવિધા માટે 25 ઈ બસને લીલી ઝંડી આપી. હાલમાં એકતાનગરમાં 30 ઈ બસ પહેલેથી ચાલી રહી છે, તેથી હવે કુલ 55 ઈ બસ પ્રવાસીઓની સેવામાં કાર્યરત રહેશે. આ બધી ઈ બસ પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવાઓ પૂરી પાડે છે, જે એકતાનગરમાં મુસાફરીને વધુ આરામદાયક અને પર્યાવરણને અનુકૂળ બનાવે છે. પ્રધાનમંત્રી થોડા સમયમાં એકતાનગર ખાતે 1140 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ્સનો ઉદ્દેશ્ય એકતાનગર વિસ્તારમાં પ્રવાસન અને ટકાઉપણું વધારવાનો છે. પ્રધાનમંત્રી રાજપીપળામાં બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી અને ગરુડેશ્વર ખાતે હોસ્પિટાલિટી ડિસ્ટ્રિક્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કરશે. તેઓ ભારતના રોયલ કિંગડમ્સના સંગ્રહાલય અને રમતગમત સંકુલ જેવા મહત્વપૂર્ણ પરિયોજનાનો શિલાન્યાસ પણ કરશે. આ પહેલો આદિવાસી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે ટકાઉ પર્યટન, હરિત પરિવહન અને સ્માર્ટ આંતરમાળખાકીય સુવિધાઓને પ્રોત્સાહન આપવાના સરકારના વિઝનને પ્રતિબિંબિત કરે છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. શ્રી મોદી દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર એકતાનગર ખાતે યોજાનાર મૂવિંગ પરેડનું નિરીક્ષણ કરશે. ત્યારબાદ શ્રી મોદી આરંભ 7.0 અંતર્ગત 100મા કોમન ફાઉન્ડેશન કોર્સના અધિકારી તાલીમાર્થીઓ સાથે સંવાદ કરશે.
વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે ભારત વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે અમેરિકા સાથે સતત સંપર્કમાં છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આજે નવી દિલ્હીમાં મીડિયાને જણાવ્યું હતું કે બંને પક્ષો આ મુદ્દા પર ચર્ચા કરી રહ્યા છે. ભારતીય પક્ષ રશિયન તેલ કંપનીઓ પર તાજેતરના અમેરિકી પ્રતિબંધોને અસર પર અભ્યાસ કરી રહ્યો છે. ભારત પોતાના નિર્ણયમાં એક વૈશ્વિક બજારની વિકસતી પરિસ્થિતિને પણ ધ્યાનમાં લે છે.
जहां तक अमरीकी सैंक्शंस का सवाल है जो उन्होंने रशियन कंपनीज के ऊपर लगाया है, इसको हम लोग अभी किस प्रकार से हमारे ऊपर उसकी इम्पैक्ट होगी, इस बात को हम लोग अभी उसकी अध्ययन कर रहे हैं। बाजार में जो डायनेमिक्स है, जो उथल पुथल है, उसको लेते हुए हम आगे बढ़ते हैं और हमारा जो खुद ईंधन खरीदने का जो सोर्सिंग का जो अप्रोच है, उसमें जो हमारे लोग हैं जिनको ईंधन देना है और सस्ते दाम पे मुहैया कराना है, ऐसे दाम पे मुहैया कराना है कि उनकी जरूरतें उनको मिल सके, ये हमारे जो 140 करोड़ लोग हैं उनके जरूरतों को देखते हुए लिया जाता है।
પાકિસ્તાન અફઘાનિસ્તાન તણાવ અંગે શ્રી જયસ્વાલે જણાવ્યું હતું કે પાકિસ્તાન અફઘાનિસ્તાનની સાર્વભૌમત્વ પ્રત્યે નારાજ છે. પાકિસ્તાન સરહદ પાર આતંકવાદને પ્રોત્સાહન આપવાનો પોતાનો અધિકાર માને છે. ભારત અફઘાનિસ્તાનની સ્વતંત્રતા, સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતા માટે પ્રતિબદ્ધ છે. સાયપ્રસ યુરોપિયન સંઘ અને ભારત વચ્ચે લાંબા સમયથી પડતર મુક્ત વેપાર કરાર એફટીએના નિષ્કર્ષને મજબૂત સમર્થન આપે છે. આજે નવી દિલ્હીમાં Indian Council of World Affairs ખાતે સપ્રુ હાઉસ વ્યાખ્યાનને સંબોધતા સાયપ્રસના વિદેશમંત્રી કોન્સ્ટેન્ટિનોસ કોમ્બોસે જણાવ્યું હતું કે આ કરારના સફળ નિષ્કર્ષથી ફક્ત યુરોપિયન સંઘ ભારત સંબંધો જ મજબૂત બનશે નહીં, પરંતુ ભારત અને તમામ યુરોપિયન દેશો માટે પુષ્કળ આર્થિક તકો પણ ખુલશે. તેમણે જણાવ્યું હતું કે આજે ભારત વધુને વધુ બહુપક્ષીય વિશ્વમાં અગ્રણી ભૂમિકા ધરાવે છે. તેથી સાયપ્રસ ભારતને માત્ર એક જૂના મિત્ર તરીકે જ નહીં, પરંતુ ભવિષ્યના સહયોગ માટે ભાગીદાર તરીકે પણ જુએ છે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર તેજ બન્યો છે. સ્ટાર પ્રચારકો અને ઉમેદવારો મતદારોને આકર્ષવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે. રાષ્ટ્રીય લોકશાહી જોડાણ એનડીએ અને મહાગઠબંધનના નેતાઓ પણ એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi એ આજે બિહારના મુઝફ્ફરપુરમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરી. તેમણે જણાવ્યું કે એનડીએ સરકારમાં બિહારમાં શિક્ષણ, આરોગ્ય સંભાળ અને સિંચાઈ ક્ષેત્રોમાં પૂરતી તકો સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે.
बिहार का गौरव और बढ़ाना, बिहार की मीठी बोली, बिहार की संस्कृति, इसे दुनिया के कोने कोने में ले जाना, बिहार का विकास करना, एनडीए भाजपा की ये सबसे बड़ी प्राथमिकता है। आज विकसित भारत बनाने के लिए भी बिहार का विकसित होना बहुत जरूरी है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું હતું કે ભારત એક મુખ્ય દરિયાઈ કેન્દ્ર બનવા માટે તૈયાર છે. ભારત કનેક્ટિવિટી, મૂલ્યવર્ધિત સેવાઓ, હરિત શિપિંગ પહેલ અને ઉદ્યોગ મૈત્રીપૂર્ણ નીતિ માળખું પણ પ્રદાન કરશે. સોશિયલ મીડિયા પર દરિયાઈ રોકાણ માટે ભારતના અગ્રણી સ્થળ તરીકે ઉભરી આવવા અંગેના પોતાના વિચારો શેર કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ભારત દરિયાઈ રોકાણ માટે એક આદર્શ બંદર છે. શ્રી મોદીએ નોંધ્યું હતું કે ભારતમાં લાંબો અને વ્યાપક દરિયા કિનારો અને વિશ્વ કક્ષાના બંદરો છે. તેમણે રોકાણકારોને દેશની દરિયાઈ વિકાસ ગાથાનો ભાગ બનવા વિનંતી કરી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણ ભૂતાનના 4 દિવસના પ્રવાસે નાણાં અને આર્થિક બાબતોના વિભાગના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરી રહ્યા છે. નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આ મુલાકાત પરસ્પર આદર, વિશ્વાસ અને પ્રાદેશિક પ્રગતિ અને સમૃદ્ધિના સહિયારી પ્રતિબદ્ધતા પર આધારિત ભૂતાન સાથેની ઊંડી ભાગીદારી પર ભાર મૂકે છે. હવામાન વિભાગે આજે બિહાર, છત્તીસગઢ, પૂર્વીય મધ્યપ્રદેશ, પૂર્વીય ઉત્તર પ્રદેશ, gujarat, ઝારખંડ, કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 2થી 3 દિવસમાં દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને આંદામાન નિકોબાર ટાપુઓના કેટલાક ભાગોમાં વીજળી અને ભારે પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુના નવી દિલ્હીના સચિવ શ્રી વી શ્રીનિવાસન કેન્દ્ર સરકારના પેન્શનરો માટે ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ મેગા ઝુંબેશનું 4 નવેમ્બરે ટાગોર હોલ, પાલડી ખાતે ઉદ્ઘાટન કરશે. આ શિબિર સાંજે 10થી 5 વાગ્યા સુધી મફત તબીબી કેમ્પ પણ યોજાશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે દેશમાં અત્યાર સુધીમાં 10,000 ખેડૂત ઉત્પાદક સંગઠનો એફપીઓ સ્થાપાયા છે. આમાંથી કેટલાક એફપીઓનું ટર્નઓવર 100 કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે. આજે નવી દિલ્હીમાં 2 દિવસીય એફપીઓ સમાગમ 2025ને સંબોધતા ચૌહાણે જણાવ્યું હતું કે 1100 એફપીઓ કરોડપતિ બન્યા છે. તેમણે જણાવ્યું હતું કે આ પહેલથી 52 લાખ ખેડૂતોને ફાયદો થયો છે.
52 लाख किसान एफपीओ से जुड़े हैं और जो जुड़े हैं वो फायदा महसूस कर रहे हैं। क्या हम ये टारगेट बना सकते हैं कि हम एक आध साल में कोशिश करें और 2 करोड़ किसान को एफपीओ से जोड़ दें? हम और आप मिलकर एक यूनिट है, तो कम से कम 50% का सालाना कारोबार 1 करोड़ हो जाए, ये हमारा टारगेट होना चाहिए। गुणवत्ता पर हम ध्यान दें। देखिए, चीज वही बिकेगी जिसमें क्वालिटी होगी।
સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓના ડાયરેક્ટર જનરલ ડોક્ટર બી કે દાસે જણાવ્યું હતું કે ભારત એક ઉભરતી શક્તિ છે, જેમાં અદ્યતન લશ્કરી ટેકનોલોજીમાં મજબૂત ક્ષમતાઓ છે. આજે બેંગલુરુમાં એક ઉદ્યોગ ભાગીદાર બેઠક દરમિયાન મીડિયા સાથે વાત કરતા તેમણે માહિતી આપી હતી કે ડીઆરડીઓ મિસાઇલો, રડાર, સેમિકન્ડક્ટર અને ચિપ્સ, માઇક્રોવેવ્સ, ઇલેક્ટ્રોનિક યુદ્ધ, લેઝરો અને ડ્રોનના ક્ષેત્રોમાં ટેકનોલોજી વિકસાવી રહ્યું છે અને સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે. આઈસીસી મહિલા વિકાસ આઈસીસી મહિલા એક દિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા 339 રનનો લક્ષ્યાંક આપ્યો છે. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી પ્રથમ બેટિંગ કરતા 338 રન કર્યા હતા. છેલ્લા મળતા અહેવાલ પ્રમાણે ભારતે 9 ઓવરમાં એક વિકેટે 55 રન કર્યા છે. આજની મેચની વિજેતા ટીમ રવિવારે ફાઇનલ મુકાબલામાં દક્ષિણ આફ્રિકાનો સામનો કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ એકતાનગરમાં 25 ઈ બસોને લીલી ઝંડી આપી 1200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારત વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે અમેરિકા સાથે સતત સંપર્કમાં છે. સાયપ્રસ યુરોપિયન સંઘ અને ભારત વચ્ચે લાંબા સમયથી પડતર મુક્ત વેપાર કરારના નિષ્કર્ષને મજબૂત સમર્થન આપે છે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર તેજ બન્યો અને આઈસીસી મહિલા એક દિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા 339 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
India are up against it, and as you said, until and unless one of the Indian, or at least a couple of Indian batters